ઓકે વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. ફરી પાછા નવા દાખલા સાથે વિદ્યાર્થી મિત્રો બે લેક્ચર આપણે વિજ્ઞાનના જોયા, ફરી પાછા એક બે દાખલા જે ત્રણ દાખલા એવા છે જે રેગ્યુલર પેપર સોલ્યુશનમાં જોવા મળે છે મિત્રો, તો એ દાખલા તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું મિત્રો. જોઈ લઈએ કઈ રીતના એ દાખલા છે મિત્રો. ઓકે, તો મિત્રો દીવાદાંડી એકસો ત્રેવીસમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. એસએસસી બોર્ડ બે હજાર પચીસની તૈયારી માટે. સારું, નેક્સ્ટ. તો જો વર્તુળની ત્રિજ્યાના માપમાં દસ ટકા વધારો કરવામાં આવે તો તેના ક્ષેત્રફળમાં ખાલી જગ્યા ટકાનો વધારો થાય છે, એવો દાખલો છે. ઓકે ઓકે વિદ્યાર્થી મિત્રો, તો વર્તુળની ત્રિજ્યાના માપમાં દસ ટકા એટલે વર્તુળનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ટકાનો વધારો થાય. સારું, ઓકે, આપણે જોઈ લઈએ તો કે ભાઈ વર્તુળનું ક્ષેત્રફળ, બરાબર, વર્તુળનું ક્ષેત્રફળ આપણે એક સ્ક્રીન થોડીક, ઓકે વિદ્યાર્થી મિત્રો, તો વર્તુળનું ક્ષેત્રફળ ક્ષેત્રફળ છે પાય આરનો વર્ગ. ઓકે વિદ્યાર્થી મિત્રો, વર્તુળનું ક્ષેત્રફળ છે પાય આરનો વર્ગ. હવે મિત્રો તો અહીં ત્રિજ્યા આર છે, બરાબર. હવે એણે શું કીધું છે કે ભાઈ ત્રિજ્યાના માપમાં દસ ટકાનો વધારો કરવામાં આવે એટલે નવી ત્રિજ્યા આપણે નામ આપીએ, તેથી બરાબર. હવે બરાબર દસ વર્તુળની ત્રિજ્યાના માપમાં દસ ટકાનો વધારો કરવામાં આવતા નવી ત્રિજ્યા એને આપણે આર ડેશ નામ આપીએ. તો કે ભાઈ જૂની ત્રિજ્યા જે છે એને પ્લસ જૂની જે ત્રિજ્યા પ્લસ દસ ટકાનો વધારો, એટલે કે આરના કેટલા ટકા? દસ ટકા. ઓકે, સરસ. ઓકે, આર વત્તા આરના દસ ટકા એટલે આર ગુણ્યા દસ ટકા એટલે કે છેદમાં સો. તો મીંડું મીંડું ગયું. તો અહીંયા કેટલા? એક આર વત્તા આર ભાગ્યા દસ, કેટલા? આર ભાગ્યા દસ ને મિત્રો, ખાસ સમજી લ્યો, અહીંયા આર ભાગ્યા દસ એટલે અહીંયા એક તો હોય, એટલે કે ઝીરો પોઈન્ટ, અહીંયા એક તો હોય જ, બરાબર? ઝીરો પોઈન્ટ એક આર, ઝીરો પોઈન્ટ એક આર એટલે કેટલું થયું? એક પોઈન્ટ એક આર, બરાબર મિત્રો? તો આ રીતે તમારી સામે સારું. હવે શું કરીએ આપણે? તો વર્તુળનું ક્ષેત્રફળ પાય આરનો વર્ગ. તો હવે નવી ત્રિજ્યા તમારે એક પોઈન્ટ એક આર આવી. ઓકે, નવી ત્રિજ્યા કેટલી આવી? એક પોઈન્ટ એક આર. તો ભાઈ વર્તુળનું નવું ક્ષેત્રફળ, બરાબર? તેથી નવા વર્તુળનું ક્ષેત્રફળ, બરાબર, નવા વર્તુળનું ક્ષેત્રફળ પાય આર ડેશ વર્ગ. ઓકે, પાય, કારણ કે નવી ત્રિજ્યા આર ડેશ કીધી, તો કે ભાઈ પાય અહીંયા કેટલું આવ્યું ભાઈ? એક પોઈન્ટ એક આર એનો વર્ગ, એટલે કે પાય બરાબર એક પોઈન્ટ એકવીસ આરનો વર્ગ, બરાબર? એક અગિયારનો વર્ગ એકસો એકવીસ, પોઈન્ટ પછી બે અંક છે એટલે એક પોઈન્ટ એકવીસ. તો ભાઈ કેટલા થયા? એક પોઈન્ટ એકવીસ પાય આરનો વર્ગ. ઓકે, એટલે નવા વર્તુળનું ક્ષેત્રફળ કેટલું આવ્યું? એક પોઈન્ટ એકવીસ પાય આરનો વર્ગ. તો ક્ષેત્રફળમાં કેટલી વૃદ્ધિ થઈ, બરાબર, કેટલો વધારો થયો? તો એ માટે હવે, બરાબર, હવે વૃદ્ધિ, બરાબર, ક્ષેત્રફળમાં વધારો, બરાબર, વૃદ્ધિ આપણે લખી નાખીએ, બરાબર, વૃદ્ધિ બરાબર શું કરીશું કે ભાઈ એક પોઈન્ટ એકવીસ પાય આરનો વર્ગ માઇનસ જૂના વર્તુળનું ક્ષેત્રફળ કેટલું છે? પાય આરનો વર્ગ. ઓકે, તો શું થાય? એક પોઈન્ટ એકવીસ પાય આરના વર્ગમાંથી પાય આરનો વર્ગ જાય, એક જાય. ઓકે, જો અહીંયા ખાસ સમજી લો મિત્રો, માઇનસ, બરાબર, એક પોઈન્ટ ઝીરો પાય આરનો વર્ગ, એટલે કેટલા થાય? ઝીરો પોઈન્ટ એકવીસ. એટલે આટલી વૃદ્ધિ થઈ. શું થઈ? ક્ષેત્રફળમાં કેટલી વૃદ્ધિ થઈ ભાઈ? ક્ષેત્રફળમાં કેટલો વધારો થયો? ઝીરો પોઈન્ટ એકવીસ પાય. પણ અહીંયા શું કીધું છે ને? ટકાવારી શોધવાનું કીધું છે ને. શું કહે છે? કેટલા ટકા વધારો થયો ક્ષેત્રફળમાં, કેટલા ટકા વધારો થયો, બરાબર? વૃદ્ધિ આટલી થઈ ઝીરો પોઈન્ટ એકવીસ જેટલી. ઓકે, પરીક્ષામાં પૂછે ધ્યાન રાખવાનું, જો વૃદ્ધિ પૂછે કેટલો વધારો થયો તો ઝીરો પોઈન્ટ એકવીસ જવાબ આવશે. પણ ટકાવારી હોય તો કેમ કરશું? ચાલો તો કે ભાઈ ક્ષેત્રફળ જોજો, ક્ષેત્રફળ કયું ભાઈ? પાય આરનો વર્ગ, ત્યારે ટકા, બરોબર, ટકા, તો ટકા કેટલા? સો, બરોબર. તેથી આપણે કેટલા? ઝીરો પોઈન્ટ એકવીસ પાય આરનો વર્ગ, ત્યારે કેટલા? ઓકે, તો ત્યારે કેટલા? પ્રશ્નાર્થની સામેનું છેદમાં. ઓકે, પ્રશ્નાર્થની સામેનું શું કરીશું? ઓકે, તો હવે આ એક છેદ મૂકી દઈએ. પ્રશ્નાર્થની સામેનું આવશે. ઓકે, તો હવે પ્રશ્નાર્થની સામેનું છેદમાં એટલે પાય આરનો વર્ગ ઉપર કેટલા થયા? ઝીરો પોઈન્ટ એકવીસ અને ગુણ્યા સો. તો પાય આરનો વર્ગ ઉડી ગયા. ઓકે, તો બરાબર શું વધ્યું ભાઈ? બરાબર ઝીરો પોઈન્ટ એકવીસ ગુણ્યા સો. પોઈન્ટ કાઢો એટલે છેદમાં સો, સો સો ઉડી ગયા, એટલે જવાબ તમારો આવ્યો કેટલો? એકવીસ ટકા. રેડી? સિમ્પલ સાદો દાખલો મિત્રો, તો ખાસ આ દાખલો કરવા જેવો છે. ઓકે, જોઈ જોઈ લેશો, ઘણા પેપરમાં પણ આ દાખલો જોવા મળે છે. ઓકે મિત્રો, તો આ દાખલો ખાસ તૈયાર કરશો. એકવીસ ટકા જવાબ છે ટકાવારી. અને ઘટાડો પણ પૂછે છે આ દાખલામાં. ઘટાડો જો થાય તો બરાબર, તો અહીંયા આપણે પ્લસ કર્યા છે તો ત્યાં શું કરવાનું? માઇનસ. કેટલા? આરના દસ ટકા ઘટાડો, બરાબર. તો એ રીતે પણ તમે ગણી શકો. સારું, સરસ. નેક્સ્ટ જોઈએ આપણે. ઓકે મિત્રો, આ દાખલો ખૂબ જોવા મળે છે, બરાબર. અત્યારે હાલના પેપર સોલ્યુશન તમે કરી રહ્યા છો અને અત્યારે ખાસ મિત્રો પેપર સોલ્યુશન ઉપર ભારાંક આપો, એટલે જેથી કરીને તમને કયા પેટર્નના કઈ કયા પેટર્નના દાખલાઓ, કયા પેટર્નના પ્રશ્નો વિજ્ઞાનમાં એ તમને ખબર પડે. ઓકે, સરસ. ચાલો આ આમાં એક સિમ્પલ સૂત્ર આપી દઈએ, બરાબર, કે ભાઈ કઈ રીતે ઝડપથી આ દાખલો ગણવો છે. એ તો લક્ષ્યમાં પૂછ્યો તો તો કેમ કરી શકાય? તો મિત્રો અહીંયા જોઈએ, તો કહીએ ધારો કે આપણે બરાબર આમ કરીએ, બરાબર સૂત્ર આનું. ઓકે મિત્રો, હવે આનું એક સૂત્ર આપી દઈએ. સૂત્ર પ્રમાણે મિત્રો, સૂત્ર શું કહે છે કે ભાઈ એક વત્તા વર્ગમૂળમાં ચાર એક્સ વત્તા એક. ઓકે, સરસ. આના છેદમાં બે. હવે મિત્રો એક્સ બરાબર શું લઈશું? અહીંયા બાર છે, એક્સ બરાબર કેટલા છે? રેડી મિત્રો, જો અહીંયા છ આપ્યો હોય તો અહીંયા છ, જે છ વાળો દાખલો વધારે જોવા મળે, પણ આ તો મેં તમને એક વર્ગમૂળ બાર, છ, વર્ગમૂળ છ હોય તો એક્સ બરાબર કેટલા લઈશું? છ. તો એક વત્તા અહીંયા કેટલા લખું? ચાર, કૌંસમાં કેટલા લખું? બાર વત્તા એક. સરસ. પછી આપણે અને છેદમાં બે, તો બરાબર એક વત્તા વર્ગમૂળમાં કેટલા થયા? બાર ચોકને અડતાલીસ વત્તા એક, છેદમાં એટલે કેટલા થયા? એક વત્તા વર્ગમૂળમાં ઓગણપચાસ છેદમાં બે, તો બરાબર શું થયું ભાઈ? એક વત્તા હવે વર્ગમૂળ ઓગણપચાસ એટલે કેટલા લખીશું આપણે? સાત અને છેદમાં બે. ઓકે, બરાબર તો કેટલા થયા? આઠના છેદમાં બે, બે ચોક કેટલા થયા? આઠ. ઓકે મિત્રો, તો અહીંયા આઠ જવાબ જોઈ શકાય. જે જો ખાસ ઉતાવળ પરીક્ષામાં નહીં કરે, અહીંયા માઇનસ ચાર પણ છે અને વત્તા ચાર પણ, એટલે શું કરીશું આપણે? જવાબ આવશે, ખાસ જોઈ લો, જવાબ આવશે તમારો કયો આવશે? ચાર. બરાબર, ખાસ જોઈ લો. તો મિત્રો આ રીતે તમારી સામે જવાબ છે. ઓકે, આ ચાર જવાબ આવે છે. ઓકે, સરસ. ઓકે મિત્રો, ક્લિયર?
ઓકે મિત્રો, હવે એક આ દાખલો છે મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણ માપોનો આવું સૂત્ર જે મોટા ભાગે તમને જોવા મળવાનું જ છે. ઓકે, સરસ. ચાલો એક આપણે આમાં પણ જોઈ લઈએ. ઓકે મિત્રો, શું કહે છે ભાઈ? આપણું સૂત્ર આવું છે, Z is equal to three M minus two X bar. એમાંથી આવું બરાબર આવું સમીકરણ કે આવું ઇક્વેશન આપણે બનાવવાનું છે. ઓકે, તો શું કરીએ ભાઈ? ચાલો, ઝેડ બરાબર, જો અહીંયા મિત્રો એમ એકલો છે તો આ થ્રી એમ છે ને આમ લખીએ એમ પ્લસ, તેથી ઝેડ બરાબર, હવે આ એમને આ બાજુ લાવું, બરાબર બરાબર, કારણ કે ઝેડ ઓછા એમ છે એટલે હું આ એમને આ બાજુ લાવું, બરાબર. આવું બધું વિચારવાનું કે ભાઈ શું જોઈએ છે, તો સૂત્ર ઉપરથી આપણે નક્કી કરવાનું. સૂત્ર લખી નાખો, પછી ભાઈ મારે શું જોઈએ, ઝેડ ઓછા એમ જોઈએ છે, તો મેં એમના બે પાર્ટ્સ કર્યા, એમ વત્તા ટુ એમ, પછી એમને આ બાજુ લઈ જાઓ. ઓકે, તો આ બાજુ શું વધ્યું? Two M minus two X bar. તેથી ઝેડ ઓછા એમ, આમાં શું સામાન્ય નીકળે? બે, બરાબર, તો અંદર વધશે. ઓકે, સરસ. તો આ રીતે મિત્રો થયું. હવે શું કરીએ, ખાસ જોઈ લો મિત્રો કે હવે અહીંયા એમ ઓછા એક્સ બાર અંશમાં છે ને આ ક્યાં છે? છેદમાં. તો આને આમ જવા દઈએ અને બેને આમ લઈએ. ખાસ સમજી લ્યો, આ બેને આમ, અહીંયા એક તો હોય જ, તો અહીંયા કેટલા આવ્યા? એકના છેદમાં બે, આ છેદમાં એમ ઓછા એક્સ બાર ઝેડ ઓછા એમ. તેથી તમારો જવાબ જે છે કેટલો આવ્યો ભાઈ જવાબ? સોરી, જવાબ કેટલો આવ્યો આપણો? એકના છેદમાં બે. રેડી મિત્રો? ઓકે, આની પર આપણે બોક્સ મૂકી દેવાની ટેવ પાડવાની છે. ઓકે, સરસ. તો બોક્સ આની પર મૂકી દો. એકના છેદમાં બે એવો જવાબ આવે છે, બરાબર. આ એકના છેદમાં બે, મિત્રો ધ્યાન રાખશો, આ માઇનસ ઉતાવળમાં પરીક્ષામાં ઉતાવળ નહીં કરવાની. ઘણીવાર હું ઉતાવળમાં આપણે માઇનસ એક દૂતીયાંશ, આપણે જવાબ આપણો એક દૂતીયાંશ ખ્યાલ હોય, પણ પરીક્ષામાં ઉતાવળ, આ બધી બાળકો બરાબર નાની નાની ભૂલો આપણે થતી હોય છે, બરાબર. ઘણીવાર અંતર્ગોળ અરીસાના છે કેન્દ્ર સામે જે વસ્તુને મૂક, અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને મૂકતા એનું પ્રતિબિંબનું આપણે પ્રકારને બધું પરિમાણ દર્શાવવાનું. તો ઘણીવાર આપણે બહિર્ગોળ અરીસાનું કે બહિર્ગોળ લેન્સ એના પ્રયોગ આપણે ઘણીવાર એની આકૃતિ દોરીને ઉતાવળમાં એ કામ કરતા હોઈએ છીએ. તો એવી બધી ખામી કાઢી નાખવાની. ઓકે, એટલે પેપર શાંત ચિત્તે પહેલાં જુઓ, પછી કયા પ્રશ્નોમાં વધારે હું ન્યાય આપી શકીશ એને પસંદગી કરો અને પછી એ પ્રશ્નો પહેલાં જે સારા પ્રશ્નો આવડતા હોય એનું પસંદગી કરી અને એને પહેલાં પ્રાધાન્ય આપો. ઓકે મિત્રો, તો આ રીતે મિત્રો તમારી સામે આ દાખલા જોયા. સરસ. Manish Vinzuda નમસ્કાર. ફરી પાછા નવા દાખલા સાથે મળશું. Thank you.